ખેતર અમારે તો વર આપી જશે. લાલભાઈ હુઈ રહી. હવે મારે બોલાવવા પડશે લાલભા.
હા હા હા, કડવાજી આવી ગયા.
લડો, આપણે ખેતર ને બેતર બધું વર આપી ગયું છે, તે ટ્રેક્ટર બોલાવીએ ફોન કરી.
એટલે તમારે શું આવવાનું અમારે?
જે વાવો એ ખરું.
તો ના, ઘઉં આવી દો ને.
બાજરી બાજરી વાવું. હા, ઘઉં લે, હળો તો જલ્દી.
અને હું વાત કહું, અમારે તો પેલા બે ભાઈઓનો ભાગ છે, પેલો દારૂ રહ્યો ને ભેડો ભેડો એ દારૂ પીવા ગયો હાલ.
એટલે હા હમ
ભેડો આયા પહેલા આપણે પેલા ભાવજીને ફોન કરીએ, ભાવજી પાંચ ફટાફટ આપણે શેરી દેવડાવો.
હા, છેડાને ટ્રેક્ટર ફટોફટ કાઢ નાખશે.
હાર હડો.
લે હળો.
હાલો, હું તમારે કઈની વાત જ જોઈ રહ્યો હતો,
એટલે પણ તમે તો ઘરમાંથી બહાર જ નીકળતા નહીં. આ જોજો.
પણ મારા ઘરમાં તો કેટલું કામ હોય.
હા, લે હળો, હવે ફોન કરો તમે કે ખેતર તો વર આપી ગયું.
હા,
તમારો વળી પેલો કમ્પ્લીટ કમ્પ્લીટ પેલો દારૂડિયો આવશે ને તો બળી ખેલ થાય.
તમે જોઈ લો, શેતર જોઈ લેજો કમ્પ્લીટ હે ને. દારૂ આવશે, ખેલ થાય તો ફોન કરી દઉં.
ફોન કરજો જલ્દી ભાવજી.
હા, હલો, આપણે શેરવું છે, જલ્દી આવજો.
બોલો લાલભા, આવી જાઉં દસ મિનિટમાં.
અમારે પેલા ભેડોજી દારૂ પીવા જાય ને એટલે કઈ ફટાફટ આવી શેરીને તમે ફટાફટ નીકળી જાય.
હા, દસ દસ મિનિટમાં આવી જાઉં.
હા, જલ્દી આવજો તાર.
એ હાચી આ ક્ષેત્રમાં આવું, કાપલીમાં આવું?
આપણે પેલા કાપલીમ. હોવે.
એ હા, તમારા ભાઈ કોઈ કહે નહીં
એ હા, એ તો નહીં આવી ને પહેલા નીકળી જજો તમે.
વનક પછી ઝઘડો થાય જ નહીં મેળ પડે.
ના ના, એ તો હું સમજાવી દઉં.
એ હા હો, હા.
એ હા, બસ.
રેડી, શું કીધું આવે?
હા, તરત જ આવી.
ચડો, એટલે કે આપણે ખેતરમાં ઓટો બોટો મારે. લાલબા, ટ્રેક્ટર આવી ગયું.
આવી ગયું મારું, ફટાફટ આવી ગયો.
હા
ટ્રેક્ટર વાળો હોશિયાર જ છે.
હા, શેડાઈ દો હળો, તમારે જેમ શેડાવો
ફટાફટ હો, પેલા ભેડો જ આવે પેલા પટાઈ જવું પડશે, નકર ભેડોજી દારૂ પીને આવશે તો આમાં ટ્રેક્ટર ભાજી નાખશે બા.
તરત
એ તો ખતરનાક છે.
ટ્રેક્ટર ભાજી નાખશે, તમારે પાણી લેવું છે.
ના, ભાજી નાખે મને એવું લાગે.
તો ફટોફટ શેડાઈ નાખો.
ફટાફટ.
હા તો.
આગળ દો લાલબા.
હા, શેરવા મંડળ તાર.
લાલબા મારવું છું જબર શેડા હો.
હા, જબર શેરા.
તમાર ભાઈ ના આવે સારું. હવે
હવે ના કે આ શેર ને બેર ને બધી માથે પડવાની હે.
આ ટ્રેક્ટર વાળાને તો તમાર ભાઈ ગોબા ઉપાડી લે.
શેરે તો માથે પડવાની જો આવી ગયો તો.
ઓવે
અને આ તો પા હોજે એકની ચાર મારીને આવે હોય.
ઓવે, ચલો ઓટો મારી હમણાં.
લડો તાર.
આ પેલા કળવોજી લાલબા જબર શીડાવે લ્યા. જાવું પડશે ભેડાજી કેવા હડો આય. ટેકડા ફીટ કરાવું જો, આ તો એવા ફીટ કરાવું.
મને મારા ભાઈએ ભેંસો આખો દાડી ભેંસો સરાય સરાય કરે છે અને મને કોઈ આલતોય નહીં રૂપિયા. અને હમણાં કોઈક રાશિ બહુ હમણાં ભેંસો તો મહિના ને મહિના લઈ બે બે હજાર રૂપિયા લઈ દો, વીસ રૂપિયા નહીં આલતો પોટલી પીવા. એમણી જ જવું છે. કહી દઉં કે ખેતરના ભાગ કાઢ, મારે ખેતર ખેતર વેચી મારું છે. અલે આ ટકરા ટકરા શું જાવ છો?
લે, હું તો તમને કેવા આવતો તો તમાર ઘેર.
ચમ હું હું કેવા?
પેલા કળવોજી નહીં, કળવોજી એ તમારા લાલભાઈ છેડવરાવે છે.
ઓવે ઓવે,
પેલા ભાઉજી ટ્રેક્ટર લઈને આ છેડી.
મારા ક્ષેત્ર કેડો જાવું જ પડશે.
ઓય તાણ હડો. અલે ભેડાજી ગયે ગયે હડો, પેલું છેડા છેડાઈ જાય.
અરે આપણે બે પોટલી પીધો તો હેડ આવતી નહીં, પીડી નો લે.
અલ્યા તારી, અલ્યા પેલા કે મુર અલ્યા અલ્યા ઉપર, અલ્યા ઉપર અલ્યા, એ મારા ભાઈ ઓ જો જો આઈ ગયો છે અમાર ઉપર.
પેલા કલર તો હું પાડું થાય.
એ પેલા ઉપર
લે લે હું છે ભેડાજી, લે હું છે, લે હું છે કેમ પણ યાર
બસ. અલ્યા પેલો મારા ભાઈ મને ભાગ નહીં પાડી અલ્યા, અને શેરા છે લે.
તમાર ભાઈએ તો બોલાવ.
અલ્યા ઓમની આલ્યા, ઓમની ઓમની અલ્યા
તમે શાંતિ રાખો. શું હા
લે ભાઈ લાલબા, આવું કેમ છે યાર?
શું છે લે?
અલા એ આય આય આય
અરે મારો ને ઓ લાલબા મારો. અલ્યા લાલબા મારે છે લે.
લે લે હું છે લ્યા, લે અરે ભાઈ, એ ભેડાજી બંધ,
રહેવા દે ને. અલા એ ઓ
લે બસ, લે ભેડાજી બંધ.
અલા ભેડાજી
લે શું છે?
ભાગ નહીં પાડે ક્ષેત્રો ચના જોમાં.
બોલો ભેડાજી.
ઓય મારો ના લે, મને છે ને માર્યો તે કડવાન ઉપર હાથ કેમ ઉપાડ્યો?
હા અલ્યા તું
હા ઉભા રહો, ઉભા રહો ભેડાજી, ઉભા રહો.
અલ્યા એ ટક્કર મેરે આયા.
હા ભેડાજી ઉભા રહો, ઉભા રહો.
અરે લાલબા, તમાર ભાઈ ભાઈ છે ને દારૂડિયો, મને માર્યો. હું હવે એને છોડે નહીં આજ. છેડો ટ્રેક્ટર છેડો, તમે ત્યાં હું બેઠો.
અલ્યા હાનું શેરી મને ભાગ નહીં આલ્યો અને એમને શેરો છે.
તો મને મને હાને તાપ ચાલતી.
હા અલ્યા તી મને ભાઈ પાડે.
કડવાજી ઉભા રહો, હાલ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભેડા.
હા કહેજો. અલા એ
એ ભેડાજી ઉભા રહો,
અલ્યા મન નાખા લે.
લે લે બસ, લે બસ, લે બસ, બસ
ભેડાજી, ભેડાજી ઉભા રહો, ઉભા રહો,
અલ્યા
ભેડાજી ઉભા રહો, ઉભા રહો,
ભેડાજી ઉભા રહો.
મને
ઉભા રહો, ઉભા રહો. હું થયું ભેડાજી બોલો.
અલ્યા
કડવા બે ફોટા ભરે, પણ હવે અહીંયા હું રમાડું, તમે જુઓ.
હું મારા ભાઈને વાત કરું ને એના જો વચ્ચે બોલવાના આવે
અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો. હું થયું?
તમે
અલ્યા ભાઈ આ મારે ટ્રેક્ટરમાં બોલાવી એનું હું ભાઈ, આ તમે ઝઘડા તો.
હવે ભાવજી આમાં હું ખબર હે કે ભેડોજી દારૂ પીવી છે અને કે જમીનમાં મને ભાગ પાડી આલો.
હા હા બરાબર. હા અને વેચી તો લોસો થાય.
હવે અડધો હું ભાગ પાડી આલું અને વેચી મારીને દારૂ પીશે તો હા તો એને જેમ હોય અંદર થતું હોય
એ તમારે શું જોવાનું?
હા બરાબર છે ભેડાજી, બરાબર છે.
એનો હું ભાગ આલું હું. હા
ઈ મારે જોવાનું, તમારે શું જોવાનું? તમે તાર આવો કે મીચો ના પાડી.
પણ તમે દારૂ પીવાનું છોડી મેકો તો ભાવજી વચ્ચે રહ્યા તો હું ભાગ પાડી આલું.
હા બસ. અલા અલા અલા
મને તને ફોટું છોડ્યું?
હવે કરવાજી બધા
હા,
અલા અલા બસ લે,
ઉભા રહો, કરવાજી
મને તમ છોડી લે.
અલા અલા બસ બસ.
મને મને તમ છોડી દે. અલા મને તમ છોડ્યું, પાડી દઉં. કરવાનું નામ લેનું,
છેતરી જ દે જાય આ કળવોને ને છેતરી દે જાય.
પેડિયાન નામ લેનું. પેડિયાન પેડિયા
હા હા
અલ્યા સમજાઈ દેજો ને.
મને માર્યો તેમ લે.
અલા બસ બસ, આ ચણાજી બસ.
અલા તમે છોડો, તમે તેને તો બધા હલાળા કર્યા.
અલા હાલા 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 બસ બસ બસ.
ભેડાજી સમજી
તાર નમ યાર તેને.
લે ચણિયાથી તો બધું બગાડી, તને ફોટું ભરવું.
અલા બસ, અલા હાલા હાલા હા.
ઓહ તારે
અલા બસ બસ, અલા બસ બસ ભેડાજી બસ.
બસ ભેડાજી, મારું મન રાખો, મારું મન રાખું ને રાખો.
હા મોટર રાખ્યો બે હા એટલે બે
હા બે આવો તાન, બે આવો.
અલા તમે ઠૂંડી નાખ્યું.
પેલા નંદાજી જો મારા ક્ષેત્રમાં ભાગ પાડો હાલા હાલા ટ્રેક્ટર ને ટોયડમ પેલા જુદા કરી દે.
આ ભેડાજી તને કહી દે ને કે હું મારે ખોટો.
અલા લાલબા, તમારે ઘઉં પૂંછડા બધું દાબી નાખ્યું.
ઈયાને મારે માફ કરજો.
મને મારે, હું નહીં છોડું.
ના માફ કરજો, પણ તમે જમીન વાવજો મારી હો.
ના, મને બે ફોટો છોડે, મારે જમીન વાપી નહીં.
ના ના
પેલો આયો યાર, પેલો આયો લે.
અલા અલા બસ બે બે, અલા બે અલ્યા અલા એ લે હાલ્યા લે બસ બસ લે લે પણ મને ચો થોડો
અલા છોડ. અલા લાલબા, અલા એ પેલા ચેનિયાન પાડવો.
એટલે લે લાલબા ચમ આમ છે?
ટ્રેક્ટર લઈને આવ્યો તું.
આ દારૂ પીવા તો મારા ઓલે પીવા લે.
લે બસ બસ લે બસ
લે
અમારે તું અમાય
લે લાલબા, તમે તો કોઈ કહેતા નહીં તમારા ભાઈને,
લાલબા કેવું કહી દો તમારા ભાઈને,
તારા જોર ખા જેટલો રેડી ના આવ્યો હે, બહુ રેડી ગયો આજ તો.
તો પણ તમે કો કોક.
કહી દો.
ગામમાં રાડ હે રાડ, એના નામની તો હું કરવાનું કઈ જાણી ગયો.
મારા નહીં બાબુ તમારું.
ના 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 ના,
ના
લે બાવો
હવે બાબુ પડે, બાબુ પડે, બાબુ પડે.
હું તો આ હેડ્યો હાલ તરત માર મારા ભાઈને બોલાવીને એને પાડી દઉં.
ના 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 ના
ના બાબુ તો કોઈ નહીં, મારા માટે જો આવી છે તું વળી.
અલ્યા
અલ્યા અલ્યા અલ્યા બસ
તું લે
પડે પણ આ એ કોને ભરવી છે?
એ કરવાજી ભાઈ, કરવાજી ભાઈ, એ
ટ્રેક્ટરમાં થઈને આગળ બે કોઈ ના આવ્યો.
મોચીલો કરી નાખું.
અલ્યા બસ.
ઓળખતો નહીં હજી મને.
અલ્યા ભાઈ લાલબા અમારે લે ભાઈ ઉતરાવે અમાર.
ના ઉતરો, મને જમીનમાં બાંધી લેવા લે.
લે લાલબા આવું ના હોય.
એ કરવાજી, હવે હા મારું મન નહીં રાખો,
એ
મને માર્યો,
રાખો
લાલબાવાને કહી દો.
લે અલ્યા
મને માર્યો.
લે ઓના
અલ્યા બસ
આ અલ્યા
હંગાત હારો લે.
બસ લે લાલબા.
લડજો, લડો
અલ્યા એ
લડજો. એ ભાઉજી છોડાવો બેન, હું લઈ જાઉં.
હા
અલ્યા પણ મેં હું બગાડ્યું? ચેનિયા, ચેનિયા તારા તું ચેનિયા, અલ્યા ચેનિયા ભોળા, અલ્યા ચેનિયા મેં તને હું કર્યું?
અલ્યા બસ લે બચ્યા લે બચ્યા. હા પેલો રૂમાલ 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 માટે.
ચેનિયા, ચેનિયા ભોળા, બે ફોટો પર વાત તું ચેનિયા બે ફોટા લાલબા વચ્ચે
એ કરવાજી માફ કરો, હવે હવે ભૂલ થઈ ગઈ, લડજો.
ના.
હવે હું તમને એક વાત કહું, હું તમને વાત કહું,
આ રૂમાલ તમે વચ્ચે ના આવો,
લે બચ્યા
હું તમને વાત કહું.
તમે વચ્ચે ના આવો. બે ફોટો ભરવા,
લે ચેન્નઈ બચ્યા લે ચેન્નઈ બસ લે ચેન્નઈ
લડો. એ ભાઉજી મને પકડો કે, એ ભાઉજી પકડો.
બે ફોટા ભરો.
લે ચેન્નઈ અમારો ચેન્નઈ લે ચેન્નઈ રવા દો લે ચેન્નઈ.
અલ્યા
અલ્યા બસ બસ
અલ્યા અલ્યા કળવાન મહી નાખ્યો, કળવાને મહી નાખ્યો.
લે લે ચેન્નઈ લે લાલબા અલા ભેડાજી અમારો
એ કરવાજી હાલો કે ભાઈ, એટલે કદાચ ગોઠીને દારૂ ફૂલ પી જાય.
કેસ કરું, કેસ કરું, કળવાને માર્યો, કેસ કરું.
હા
લે ભેડોજી આવે છે.
ચેનિયાને પેડિયાને હલવાઈ દઉં.
લડજો, લડો. આ જમીન ના બમીન હોય નહીં વાબી, જમીન નહીં વાબી, હેડજો,
ના
અલા તમારા લુગડા
લડો.
અલ્યા ચેનિયાને પેડિયાને હલવાઈ દઉં.
જેવા છે. લે બસ બસ લે હા
અલ્યા પેલો આયો, લ્યા અલ્યા આયો.
બસ ચાલ.
બસ બસ નહીં, તમે હવે મારે ટ્રેક્ટર બહાર કટાવો. હલો હલો, તમે યાર મારું ટ્રેક્ટર બહાર મંગાવ્યું છે ને.
લાલભા, હું આજથી તમારી જમીન નહીં વાવું.
હા હા, હું હેડો બહાર હેડજો, હું તમને સમજાવું. હેડો.
ના, હું નહીં વાવું. મને માર્યો છે ઈ બેન તો હું હલવાઈ દેવાનો છું.
ના, આ મારે ફોને ફોડી નાખ્યો. આ જોજો, આ જોજો, આ ફોને ફોડી નાખ્યો. આ જુઓ,
ના, હું હું હવે તમારી જમીન નહીં વાવું. આપણે જે હોય બધું પૂરું. મારે કેટલા પૈસા, તમે કેટલા માગો મારા જોડે કહો.
કાલ મને ભેગા થાય છે, હું સમજાવ્યો તમને. બસ હાલ તમને રી વધારે, એટલે કાલ તમે આવજો મારે ઘેર.
ના, આ તો તમારા ભાઈને અને પેલા ચેનલ તો હું પાડ્યા વણા નહીં રહું.
હા, એ કાલ વાત બધી, કાલ વાત.
આ તો મારે તમારી જમીન હવે વાવી છે.
એ કાઢ લે ટ્રેક્ટર કાઢ, ટ્રેક્ટર કાઢ.
કાઢું કાઢું.
અલા ગાડું તો હા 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 ગાડો.
આ ભેડાજી!
આવજો આવજો
આવજો આવજો રોજો.
આવજો, નીકળ લે, તું નીકળ નીકળ
હા હા, ભેડાજી આટલું બધું બોલાવો મને.
નીકળ. હવે પાર્ટી મને ઘેર જવા દે. આમ પેલો કડવો મારા ભાઈના ક્ષેત્રમાં બેઠો હતો. લે, આ જમીન ના વાવી તો કોઈ નહીં, મારા માટે ચો વાવી?